સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર પ્રજાના પ્રચંડ બહુમતે ચૂંટાયા બાદ અંગત સ્વાર્થ અને લોભ લાલતી પ્રજાદ્રોહ કરનારા નગરસેવકો વિરુદ્ધ ગાંધીનગર ખાતે પંચાયત ગ્રામ્ય ગૃહ નિર્માણ અને ગ્રામ્ય વિકાસ વિભાગમાં કરાયેલી અરજીના અનુસંધાને આગામી તારીખ સોળમી જાન્યુઆરીએ હાજર રહેવા નોટિસ આપવામાં આવી છે

આમ આદમી પાર્ટીને કમજોર કરીને વર્ષોથી પાલિકામાં ચાલી રહેલા ભ્રષ્ટાચાર અને કુશાસન પોલ ઉઘાડી પાડવાની આમ આદમી પાર્ટીની પ્રજાલક્ષી નીતિને અવરોધી પોતાનું સામ્રાજ્ય ટકાવી રાખવા અને પ્રજાને મતદાનની ભૂમિકા દરમિયાન અસમંસની પરિસ્થિતિમાં નાખવા પંજાબ વિધાનસભા અને ગુજરાત વિધાનસભાના ઇલેક્શન પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના નગરસેવકોને એન કેન પ્રકારે વિવિધ આર્થિક રાજકીય પદોના પ્રલોભનો આપીને બાર નગરસેવકોના ખરીદ વેચાણનું બિલ સંવિધાનિક કૃત્યા કરી લોકશાહીનું સરયામ ચિરહરણ કરીને પ્રજાએ આપેલા મેન્ડેટનું અપમાન કરવા બદલ ગુજરાત પક્ષાંતર દ્વારા ઓગણીસો છ્યાસીની કલમ ત્રણ હેઠળ સુરત મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરાવવા તેઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માંગણી કરતી અરજી કરતા સંલગ્ન તથ્યો પુરાવાઓને ધ્યાને લઈને આપની આ વાતને મારી રાખી ગાંધીનગર ખાતે પંચાયત ગ્રામી ગૃહ નિર્માણ અને ગ્રામ્ય વિકાસ વિભાગમાં નાયબ ચૂંટણી નામોદિષ્ટ અધિકારીઓ કચેરી દ્વારા અરજદારો તથા તમામ પક્ષાતન કરનારા સભ્યો સહિત સુરત મનપાના મેયર સુરત મનપા કમિશનર તથા સુરત કલેક્ટરને જાણ કરી સદર બાબતે જરૂરી સ્પષ્ટા કરવા તમામ અસલ રેકોર્ડ સાથે આગામી સોળમી જાન્યુઆરી ઉપર રહેવા નોટિસ બજાવી છે નમસ્કાર બધાને અમારા જય શ્રી કૃષ્ણ આજ રોજ અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા સુરત શહેરના જનતાને સુરત શહેરના લોકોને જે લોકોએ બે હજાર એકવીસની અંદર મત આપીને ખૂબ મોટા જનાર્દેશ સાથે આમ આદમી પાર્ટીને વિરોધ પક્ષમાં બેસાડ્યા અને સત્યાવીસ જેટલા કોર્પોરેટરો નગરસેવકોને પ્રતિનિધિત્વ માટે સુરત મહાનગરપાલિકામાં લોકોએ મોકલ્યા પરંતુ અમુક સમય સુધી જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારોને ઉઘાડા કરતાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીને આંખમાં ખૂંચતા એ લોકોએ લાલચ લોભ રાજકીય દબાણ અને આર્થિક લાભ માટેની લાલચો આપીને અમુક કોર્પોરેટરોને પોતાના પક્ષમાં લીધા એટલે કે બાર જેટલા કોર્પોરેટરો આમ આદમી પાર્ટીનો પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા જોડાયા બાદ લોકોના જે મત લોકોએ આશીર્વાદ રૂપી જે વિશ્વાસ મૂક્યો મત આપ્યા એનો જનાદેશને જે અસ્વીકાર કરતા કરવાની ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો ત્યારે લોકોની પણ લાગણી દુભાણી લોકો પણ ખૂબ દુઃખી થયા કે એ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને મત એટલા માટે આપ્યા હતા કે પરિવર્તન કંઈક લાવી શકે વિરોધ પક્ષમાં એટલા માટે બેસાડ્યા હતા પરંતુ આ લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને લોકોને મત લોકોના મતનો સોદો કર્યો એટલે આમ આદમી પાર્ટીએ ન્યાય ન્યાયિક લડાઈના ભાગરૂપે એક અરજી કરી નામોદિષ્ટ અધિકારી કચેરી ખાતે કે ભાઈ જે પક્ષાંતર ધારા જે લાગો છે જે કલમ હેઠળ પક્ષાંતર ધારા કલમ ઓગણીસો ને છ્યાસીની કલમ ત્રણ હેઠળ મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરે એટલે ઠરાવવા માટેની અરજી કરી એમની સાથે પુરાવો મૂક્યા ત્યારબાદ અધિકારી શ્રીને યોગ્ય લાગતા એમણે નોટિસની પજવણી કરી કે જે પક્ષાંતર પક્ષપલટો કર્યો છે તમામ કોર્પોરેટરોને નોટિસની પજવણી કરી મેયરશ્રી અને શ્રીને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી સાથે સાથે અરજદાર એટલે કે સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષ નેતા એટલે કે હું પાયસા કર્યા અને સુરત મહાનગરપાલિકાના દંડકશ્રી એવા રત્નાબેન હીરપરાને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની ભજવણી કરી છે આ સાથે અમે લોકોને લોકો સુધી માહિતી પહોંચાડવા માંગીએ છીએ કે લોકોએ જે મત આપ્યા છે અમને લડવા માટે મત આપ્યા છે હંમેશા એમની સાથે ન્યાય થાય એમના માટે જે મત આપ્યા છે એના ભાગરૂપે અમે ન્યાયિક લડાઈ પણ લડી રહ્યા છીએ અને લોકોની જે બધું આ છે એ થકી તમામ લોકો સસ્પેન્ડ થશે એવી આશા પણ રાખીએ છીએ જય હિન્દ જય ભારત વૃદ્ધ મનપામાં પક્ષ કરનાર આપનાને હાલ ભાજપના કોર્પોરેટરો વિરુદ્ધ આપ દ્વારા શરૂ કરેલા કાયદાકીય લડાઈ એ કઈ દિશામાં જાય છે તે જોવું રહ્યું अज कृषीचा ते प्रकाशवाळा